સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની શંકરપુરામાં આર્ય ફાઉન્ડેશન અને જનતા શક્તિના સહયોગથી શાળાના વિદ્યાર્થીઓને ચોપડા અને નાસ્તો વિતરણ કરાયો. વડોદરા શહેરમાં શંકરપુરા ગામમાં સ્કૂલના બાળકોને આર્ય ફાઉન્ડેશન, જનતા શક્તિ અને ખટંબા ગામના સરપંચ કમલેશભાઈ વાણંદના તથા જનતા શક્તિના હાર્દિકભાઈ તથા તેમના સભ્યોના સહયોગથી ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને બાળકોને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો.
વડોદરા તાલુકાના શંકરપુરા ગામે 1થી 5 ધોરણના બાળકોને ચોપડા વિતરણ અને એમને આહાર, નાસ્તાનો આહાર આપેલો, પૌવા બટાકા. અને હું જે સરકારને કહું છું, ગુજરાત સરકારને જણાવવા માગું છું કે જે આ ગામડાઓના જે બાળકો છે, જે ભણે છે, 1થી 5 ધોરણ સુધીમાં હોય છે લોકો, એમને 5 ધોરણ પછી ભણવાની બી અલગ અલગ જગ્યાએ જવું પડે છે. એટલે હું એવું કહું છું સરકારને કે ભાઈ, 5-6 ગામ વચ્ચે એક હાઈસ્કૂલ બનાવી આપે અને હાઈસ્કૂલ હોય તો એમને દૂર જવું ના પડે, શહેરમાં આવવું ના પડે. અને બીજી વાત કે જે આ ગામડાના લોકોને જે સરકાર લોલીપોપ આપે છે કે ભાઈ 2000 પડશે, આમ પડશે, લાઇનમાં લાઇનમાં ઊભું રહેવાનું, આધાર કાર્ડ, આ કાર્ડ, પેલા કાર્ડ માટે બધા લાઇનમાં જ ઊભા રહે છે. એટલે મારું એવું કહેવું છે કે સરકાર કોઈ લોલીપોપ ના લે, ખાલી ગામડાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને શિક્ષણ આપે. શિક્ષણ આપવાથી એમને બધું જ એ એમની પોતાની જાતે ભણી ગણી અને બધું જ એ કરી લેશે. અને તમે આ જે લોલીપોપ આલો છો 2-2 હજારને આ ને લાઇનમાં ઊભા રાખો છો, એનાથી એવું થાય છે કે એ લોકો એ 2000ની લાલચની અંદર જ એમને તમે વોટ બેંક બનાવી રાખો છો. એટલે એમને વોટ બેંક ના બનાવી રાખો, એમને શિક્ષણ આપો. શિક્ષણ આપવાથી એમને સારું જ્ઞાન મળે, ઇંગ્લિશ આવડતું હોય તો બહાર વિદેશમાં બી એ લોકો ભણવા જાય અને વિદેશમાં કમાવા બી જાય. એટલે અત્યારે મોંઘું શિક્ષણ છે, એટલે મોંઘું શિક્ષણ ના આપો. તમે લોકો આ જે મોંઘું શિક્ષણ પ્રાઇવેટકરણ કરે છે, પ્રાઇવેટકરણ કરેલું છે, એટલે પ્રાઇવેટીકરણ નહીં પણ સરકારી સ્કૂલોને સારું શિક્ષણ આપે. 1થી 10 ધોરણ સુધી એમને બિલકુલ મતલબમાં દૂર ના જવું પડે, ગામડામાં જ એમને શિક્ષણ મળી જાય, ઇંગ્લિશ મીડિયમમાં મળી જાય, ગુજરાતી મીડિયમમાં મળી જાય અને સારું શિક્ષણ મળી જાય.
તો તમને લાગે છે કે આ શિક્ષણથી વંચિત રાખવા માટે આ સ્કૂલોને બધું નહીં બનાવતા?
શિક્ષણથી વંચિત રાખવા માટે આ જે સ્કૂલો નથી બનાવતા, 1થી 5 ધોરણના હોય તે એક જ વર્ગમાં બેસાડે છે, શિક્ષકોની અછત છે, શિક્ષકોની ભરતી નથી થતી અને જે પ્રાઇવેટીકરણની અંદર લગભગ જે પ્રાઇવેટીકરણની અંદર જે લોકો બાળકોને મોકલે છે એમનું શિક્ષણ એવું હોય છે કે ભાઈ એમનો પગાર ધોરણ ઓછા હોય છે જે શિક્ષકોના, તોય છતાં એ લોકો ભણાવે છે. અને આ અહીંયા આગળ જે શિક્ષણોનું જે કાયમી શિક્ષક હોય છે સરકારી, એ લોકોનું બી મજબૂરી હોય છે કે ભાઈ બે બે શિક્ષક હોય અને 1થી 5 ધોરણ 7 ધોરણ સુધીનું હોય તો એ લોકો બી શું બનાવશે? અને એમને બીજા ફાલતુ જે કામો આપવામાં આવે છે, જે ચુનાવના કામ આપવામાં આવે છે કે ચુનાવના જે પ્રક્રિયાના જે બધા બીએલઓ પીએલઓના જે બધા કામ આપવામાં આવે છે એ ના આપવામાં આવે અને એ છોકરાઓની અંદર વધુ ધ્યાન આપે અને છોકરાઓને સારું શિક્ષણ આપે. શિક્ષણ આપવાથી જે છોકરાઓ વધુ ભણશે અને દેશ વિદેશની અંદર નામ આપણું રોશન કરશે.
તમે છેવાડાના ગામે આવેલું ખટંબા ગામમાં સરપંચ તરીકે છો, બરાબર છે? તમે અનેકો ગુજરાતના અનેકો છેડામાં વિતરણ કરવા કે અનેક લોકોને મદદ કરો છો.
હું આખા ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારની અંદર બી અમે લોકો ચોપડા આપવા જઈએ છીએ, સ્કૂલ બેગો આપવા જઈએ છીએ. પછી જે સગર્ભા બહેનો છે એમને બી અમે જે ન્યુટ્રિશન કીટ, જે પૌષ્ટિક ખોરાકની કીટો અમે આપવા જઈએ છીએ. અને જે ટીબીના પેશન્ટો છે, જે નરેન્દ્ર મોદી ટીબી ભારત મુક્તની જે વ્યાખ્યા છે એને બી અમે મદદ કરીએ છીએ. એટલે અમારે એવું છે કે આખા ગુજરાતની અંદર અને આખા દેશની અંદર, આપણા ભારત દેશની અંદર ટીબી મુક્ત થાય એ અમે ઈચ્છે છે.
અનેક ગામડાઓમાં છે આવેલું છે, એકદમ સ્માર્ટ છે, અમે જોયેલું છે.
જો આમાં સરપંચ જાગૃત હોય તો સરપંચે બધા કામ કરવાના હોય છે. સરપંચે કોઈ ડર વગર કોઈને બી કહી શકવાનું હોય છે. જિલ્લા કલેક્ટર હોય કે પછી મોટો બીજેપીના હોય કે પછી કોંગ્રેસના હોય, ગમે તે પક્ષના નેતાઓને સરપંચ ગમે તે ખુલ્લે આમ એમને કહી શકે છે કે મારું ગામમાં આ કામ નથી થતું, એટલે એમને કરવું જ પડે અને બધાને કરવું જ પડે.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.